સાથીઓ, જય ભીમ. હું Adv.P.r.solanki. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થયા. હાલમાં જ પંદરમી ઓગસ્ટ ગઈ, તમે જોયો હશે. પરંતુ આ દેશમાં દેશભક્તિ ફક્ત પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જાગે છે, બાકી સાચી દેશભક્તિ જાગતી નથી. પોતપોતાના સ્વાર્થ પાછળ લોકો પડેલા છે. એક દુઃખદ સમાચાર મળ્યા છે. લાખણી તાલુકાના ખરોલા ગામ છે, ત્યાં એક બનાવ બન્યો છે. એ દુઃખદ છે. એ બનાવનું વાત અહીંયા વિડીયોમાં એટલા માટે લેવી પડી છે કે આઝાદી એક દિવસ પૂરતી લોકો રાખે છે અને આપણા દેશમાં રહેતા જે ભાઈઓ છે એમને ભાઈઓ માનતા નથી. ભારત મારો દેશ છે, ભારતમાં રહેતા દરેક મારા ભાઈબંધ ભાઈ ભાઈ બહેનો છે, બરોબર? એવું કોઈ એમ નથી. પોતાના સ્વાર્થ માટે આ દુનિયા છે અને ફક્ત ને ફક્ત આ જે એસસી એસટી ના લોકો ઉપર અત્યાચાર કરવા માટે, એમના સ્વાર્થ માટે, એમના ફાયદા માટે ગમે તે હદે એ લોકો જઈ શકે છે. દેશમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસ જે ઉજવણી થઈ, મને તો દુઃખની વાત એવી થાય છે કે ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર વર્ષ થયા પછી, આપણા દેશને આઝાદ થયા પછી એટલા વર્ષો સુધી તમે સ્વતંત્રતાની વાત કરતા હો અને આ પરિસ્થિતિ ઊભી થતી હોય તો આ દુઃખની વાત કહેવાય. વધુમાં હું તમને એક વસ્તુ બીજી જણાવું છું કે જ્યારે લોકો એમ કહે છે કે આ તમે જો ઘટનાઓ રોકાતી નથી, રોજે રોજ જાતિ ધર્મના નામે ઘટનાઓ થતી રહે છે અને ખાસ કરીને એસસી એસટી લોકોને તો વારે ઘડે ભોગવવાનો વારો આવતો હોય છે, પરંતુ એમની આંખ ઉઘડતી નથી. આ મનુવાદીઓની પાર્ટીમાં જે લોકો એમની સાથે અન્ય અત્યાચાર કરે છે, એમની સાથે જે ભેદભાવ કરે છે, એમને જ જીતાડવા માટે છેલ્લે ચૂંટણીના સમયે દોડે છે. કાશીરામ સાહેબે કીધું કે ન્યાય ચાહિયે તો શાસક બનો, એટલે ન્યાય જોઈતો ને તમારે આ બધી અત્યાચારો જો અટકાવવા હોય તો તમારે શાસક બનવું પડે અને શાસક બનવા માટે તમારે ચૂંટણી સમયે એકતા બતાવવી પડે. બાકી બીજી વસ્તુ કોઈ નહીં ફેલ છે બધું, હું કોઈ વાતને માનતો નથી. હું એક જ વસ્તુ માનું છું, ચૂંટણી સમયે દારૂ પોટલી ચવાણા ઓટલામાં વેચાયા વગર જો મજબૂતીથી વોટ આપશો અને બસપાને જીતાડશો, જો બસપા મજબૂત હશે તો દુનિયાની દુનિયામાં આખા ભારતમાં કોઈ જગ્યાએ કોઈ તાકાત નથી કે તમારી ઉપર અન્યાય અત્યાચાર કરે. બસ આટલી વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.